હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તો બધા મજામાં થશે. બધાને જય માતાજી, જય મહાદેવ. તો અમારા કૃષ્ણાબેન છે ને આ મેળામાં લઈ આવ્યા છે. આ હું લાવી હે મેળામાં લી? હે, હું લાવી બોલ? હે, ઢીંગો લાવી, ઢીંગો લાવી. જોઈ લો, બેન અમારે છે ને એની કરતા મોટો ઢીંગો લાવી નાખ્યા છે. બીજું હું લાવી? ખાલી ઢીંગો લાવી, બીજું હું લાવી? કંઈક લાવી છે, બોલ. તો અમારા નાના નાના છે ને તીતીડાના ઘર લાવી છે. પાંચ કેટલા લાવી? બે. એને તો બે તો આવડે. એ બે કે પણ ઘર જોઈ લ્યો, પાંચ છે. બહુ વજનવાળા છે. આમાં સકલાનું ઘર અંદર ગળવાનું કાં છે? મોઢું તો નથી. આમ રાખ. જો આ મસ્ત ઘર છે. આપણે તો શું કહેવાય, કાંઈ મેળે નથી ગયા. અમારા કૃષ્ણાબેન દી આવ્યા એટલે બધું આવી ગયું. એ જોતા આવ્યા. અમે કીધું હું હું મેળામાં છે કે આવું છે. અમે તું ગઈ બકી ગયું એટલે અમે નહીં ગયા. અમારા બેનને પૂછી લીધું. તો આપણે છે ને ફોલવાની છે હવે આજના શાક હારું વાલોળ. તો આપણે ફોલી નાખી વાલોળ. પછી આપણે છે ને બધાને હાડી બતાવી દઈએ. મારા બાએ છે ને હાડી લીધી ગયું બધાને હરખમાં, કેમ કે મારા નણંદના લગ્ન છે ના, અમને હાડી લીધી ગઈ. હું કામ હાડીઓ લીધી છું?
મારે છોડીને ઘેર લગ્ન છે હતી.
એટલે એવું નથી કે ના લગ્ન છે એટલે એને બેનને ઓલે હોય કે ભાઈના છોકરાના હોય, બેનના છોકરાના, તો અમારે તો હું મજા પડી જ જાય હાડીની. મેં કીધું આટલે ને લેવી તો એ લીધી હતી કે લઈ લ્યો નહીં. તો પછી તમને હવે બતાવી દી હાડી. પેલા કિસના બેનને પૂછી, હાડી દેખાડવાની છે કે બધાને આપણે? હે, તારા કપડાં તો લઈએ. અય, તારા કપડાં તો લઈએ.
હવે દી આમ
જમ હાલવા મળી. તો છે ને આપણે હાડીઓ લેતા રહીએ. હાલો, લેતા હોય એટલી હાડીઓ.
અહીં લેતે, બધી હાડી અહીં લેતે. ચારે ચારની હાડી કેવી હારી હાડી. બાયું નો રાધે કે.
તો આપણે હાડી હા કોની?
તારી.
આ મારી એમ કે ઈ મારી નથી. બધા વીડિયામાં પછી ભાળ છે કી મેં ઓઢી.
હે, ઈ તારી છે.
આ મારી છે.
આ કોની છે?
આ અમારા મોટા જેઠાણીની છે, આ એક અમારા દેરાણીની છે, એક અમારા બાની છે.
આ
ચાર હાડી થઈ ગઈ અને એક એક લીધી.
એક મારી.
તો તમને કેવી હાડી લાગી કમેન્ટમાં કહેજો. જો આપણે તો આ કલર રાખેલો છે, આમ બાઇટલી કોત હોય તીને કેરસન કલર કોત હોય તીને બધો ભેગો આવી જાય એવી રીતનું છે. દુધિયા ન કહેવાય અને બાટલી કલર કહેવાય. આ છે બીટ કલર. પછી આપણે છે ને જવાનું છે મવા લગ્નમાં.
એટલો વીડિયો કરે પરબનો.
આ બેન અમારે જમરૂ ખાવા સીડ્યા ને હેઠા પીડ્યા. તો આપણે છે ને બધું જોઈ લીધું હાડિયું ને એવું, તો આપણને ભૂખ લાગી ગઈ એટલે આપણે બનાવવાની છે ભેળ. બે ટમેટા લઈ લીધા અને ધોઈ નાખી. ડેકોરેશન તો અમારું આવું છે, પછી કહેતા નહીં હોય તો અમે છે ને શાક ફોલતા ફોલતા ભૂખ લાગી ગઈ.
1 2 start.
તો આપણે છે ને થોડીક વાર લાગી ગઈ, અમારા નણંદનો ફોન આવી ગયો, કેમ કે હું કહેતી ને તમને મવા લગ્ન છે એમ. કાલ પીઠી છે, તમારે પીઠીમાં જવાનું છે એટલે ફોન આવ્યો હતો. પછી હવે આપણે છે ને બધું મોળવા મીડિયામાં નાખી દઈએ એમ. આપણે ડુંગળી મોળવા મીડ્યા છે, ટમેટા મોળી નાખ્યા. તો
અંગુડી ત્યાં એમ કહો.
કેમ કે ડુંગળી તો નાખવી જ પડે, એને વિનાનો કાંઈ સ્વાદ ન આવે. એમાં લીંબુ હોય ને તો બહુ મજા આવી જાય, પણ લીંબુ તો શું કહેવાય આપણને હતતું નથી એટલે ખાતા નથી, રાખવું પડે થોડું. સાહિતર ભેળ ખાવી? હે ખાવાની છે તો હાથ કાઢી નાખ, એટલે હાથ નહીં ખાવાનું, ભેળ ખાવાની હા પાડે. તો હવે છે ને બધા દરિયામાં ભેળ ખાવા જાય, આ આપણે ઘરે બનાવી, પણ આમાં છે ને ઓલી ભજીયાની ચટણી નાખીને તો અસલ આપણે ભેળ બની જાય ઘરે.
ખોટું.
હાલો મરચું લેતા આવો. તો આપણે એમાં ચટણી નાખી દઈએ. ભાઈ હારું આપણે મોળો લઈ લીધો. હા સાહી હારું કા બેન? અમારે દીદુ બેન ને મોળો ભાઈ કા બેન? હે ખાવ મોળો, બે ભારુનો ભેગો છે, બે ભારુનો હો.
બીજું નહીં ખોટું હો ને, ખોટું નકર નહીં ખાવું.
ખાવ હોય તો પાછો તીખું છે સાહુ, હાથ તો તીખા છે. હાલ તીખું ખાવું એને તીખું ભાવે એટલે તીખું આપી દીધું.
તું તાર નાખું ખોટા લે હાલે.
આ એ જરૂર આઈ.
એવા
તમારે કૃષ્ણાબેન છે ને હવે ગરેડો લઈ લીધો તો મેળામાં ફરી આવ્યા. તને શું ખવડાવ્યું તાર બપાએ? હે
પાણીપુરી, પાણીપુરી.
તને મેળામાં શું ખવડાવ્યું?
પાણીપુરી કે.
આવું આવું લીધું તું. આ તો ભાઈનું છે, તારું નથી કઈ. જો આ મને પકડાયો ગરેડો. એ આમાં કઈ શકતું છે? હવે એક એને પકડ્યો કે પકડો, ઉડાઈ દે. આવા દે.
એ જો.
વિકેટ તો નથી. આનીથી રમાય તો આનીથી કીધું. જો હાલ. આ જો મારા બેન એવડો ઢીંગો એની કરતા મોટો.
ઢીંડો ઢીંડો.
મારતી ની તૂટી જાહે. આમ જો, મારતી ની તૂટી જાહે. જો એની કરતા મોટો છે. જો
હા.
જો, હાલો બધા ઢીંગો રમવા કે. અરે વાહ,
ગમ્યો તાઈ.
અમી નાના છોકરાને ઘોડે રમવા મળી. હું દીધું, હાલ દીધું, કોઈ નથી એટલે અમીન દીધું રમવા મને. જો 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 જો, હાલો હાલો ઉડાડો. હાલો જો ઉડાયો. આ એ લે ખાતા લાગી બધા.
બેન કીધું.
તો ભાઈ આપણો વીડિયો તો છે ને આજ મેકો નહોતો, હવે સવારે આવશે. તમને એમ થતું છે કે ડેલી વીડિયો નથી આવતો, પણ આપણે શું કહેવાય કે ટેમ રે પ્રમાણે આપણે બનાવી. એક દી ને એક દી, પણ ક્યારેક તો ડેલી આવે, પણ એક દી ને એક દી તો આપણો વીડિયો આવશે જ તે, જોવાનું ભૂલતા નહીં તે. તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં તે.